का तू आपो ભાષામાં બોલજો. એટલે આદિવાસી કોડુ હાય, આય ભાજપ સરકાર જે આપોરી તાનાશાહી કો હે, આદિવાસીઓ પહેલા ઓળખાણ આપી દેજી આપો. મારી તુમા માજે રીતો બોનો, તે રીતો બોલનો હાય. આય કિકારી પાડો, તુમા કિકારી પાડનું હાય. બરાબર કે ને? આદિવાસી એટલે કોડો? જુવાનિયાન કિકારી પાડતા આવડે કા? જંગલમ હારાત જે બોબાટતા હા, અહીં કેવું ના હા? આપો ઓળખાણે આય જે તાનાશાહી સરકાર હાય, જે આપુ આજ ચૈતરભાઈ સમર્થન મેં મંચ પો જોતા બી આગેવાન હાય, આજુબાજુ ગામથી ડેડિયાપાડા, સાગબારા, સમગ્ર આદિવાસી પટ્ટામ રેખ જે વડીલ પધારના હાય, યુવાન પધારના હાય, બાયા પધાર્યા, બાધા માય આભાર માનો હો. આજરી જે મીટિંગ હાય, ભાજપો જે તાનાશાહી સરકાર હાય, ઇહા દરેક સરપંચોને હેંડો આખ્યો કા ઝૂંપડા હા જીઓ ટેગિંગ કોઆન આવાન હાય. આજુ જ ઇહાન દેખાયો, દેખ્યો કે ને? અરે ભાઈ, તુમુ ઝૂંપડેન ઝાંઝરા મુજામ હાન રાખજા, કારણ કે આગલા આમાં જાનું જ ના, બરાબર કે ને? એટલે આજ બાધો સરપંચોને અહીંયા સૂચના આપી, કોડા જાનું ના ડેડિયાપાડો. અને અધુરામપુરો અહીંયા હેંડો વિચાર્યો કા કોતી પબ્લિક આવી, પબ્લિકોન રોકાણ માટે અહીંયા આટ બંધ કોઈ દીધો આજે. વિચાર કોઆ, આટ બંધ કોયું. આજ ભાજપો જોતા બી નેતા આવતા હા, આટો તોદી જ હાથે, તા અહીંયા પબ્લિક દેખા હે. તોદી બાયા સાગબારો રે ખોલી આપો, સાગબારા ડેડિયાપાડા જે બાયા નિંગને રેલી, એ વિધવા બાઈહોન હાદી દાલના એ લોકે, કે તુમા પૈસા બંધ વેઈ જાય એટલે તુમુ ચાલા. બાઈહોન આખ્યો કે તુમા હે ને સૈકોનું હે એટલે પછી ઇહાન તાહી વેરાઈ માતા ટેકરો ભેગે કોયે, અન પછી બેનરે તે આવી દે ચૈતરભાઈ વિરોધ મેં નારે બનાવે. આમાં કોતી ચાલાકી હૈ હે આ તુમો. મા આખનો મતલબ એંડો હાય, આજરો જે તાનાશાહીઓ મેં આજ દરેક સમાજો જે નેતા હાય, આજ હાર્દિક પટેલો જો કેસ, તિયાપો દેશદ્રોહો જો કેસ લાગતું હોય, તો કેસ આજ ઈયાને બધા કેસ જો પાછા ખેંચીને તે વે, તો આપો સમાજો જો નેતા લડે હિયાપો આતા કેસ કોઈને આજ ભાજપ સરકાર કાંઈ સાબિત કોઆન માગે? જ્યારે હાલ મેં જ ક્ષત્રિય સમાજો જો આગેવાન આથુ, આજ ક્ષત્રિય સમાજો આગેવાન પાસામાં થુ, 9 દિહમ ભાજપ સરકાર, આજ ભૂપેન્દ્ર પટેલ મુખ્યમંત્રી અને હર્ષ સંઘવી સાહેબ 9 દિહમે પાસા ધારા હેઠળ જો અહીંયા જો આગેવાન જેલ મેં આથુ, ઈયાન બહાર કાઢનો પડ્યો, સમાજો અહીંયા તાકાત દેખાવી એટલે બહાર કાઢનો પડ્યો. એ જ રીતે આપો બી તાકાત દેખાવનું પડી. આય હર્ષ સંઘવી ગુજરાતના, આય આપુ યો દેશો મૂળ લોક હાય. આપો કોઈ દી બીનું ના, તુમા માટે આમુ ચૈતરભાઈઓરી આખી ટીમ આમાં ઊભી હાય. જેલમ જાન માટે આમુ તુમા માટે તૈયાર હાય, તુમા અમારી ખાલી હિંમત આપા.
કારણ કા ચૈતરભાઈ આપો સમાજો માટે લડે. આજ મનસુખભાઈ આખે કા અહીં બેન બેન મુખ્યમંત્રી આવતા, કોર્ટો રહચાના થા છૂટી. અરે ભાઈ, એ બુદ્ધિ તમહાન બી હાય કા તુમા કઈ આપનું જરૂર હૈ? આમુ કોર્ટો રીતો બી લડતા ફિરે યા. આજ ચૈતરભાઈ જે કુટુંબ હૈ, અને આપો સમાજો એક એકતા દેખાવનું આજ આપો એક કાર્યક્રમ હૈ. સમાજો જોતા બી આગેવાન હૈ, બાધાન માય સૂચના આપો, આવનારી તાલુકા અને જિલ્લા પંચાયતો આપો કબજુ કોનું હૈ, એક એક જાઉં 50-50 માહો ભાજપો મહાન તોડા આપો. કારણ કા આપો સમાજો રિયો તો અન્યાય વેહે. આજ બી હોલો ખાતરો વાલા અહીં લાઈન હાય. મનસુખ સાહેબન બોના હે કા? હોલા અહીં યુરિયા ના મિલતો. અરે મનસુખભાઈ, યુરિયા ના મિલતો, યા માટે તું અવાજ કો. તો સરકારન તું રજૂઆત કો. મનસુખભાઈ, માસ ચોકડી રેખ રસ્તો બંધ કરી દીધો, કોઈ વાહન આવતે ના. ઈ ચાલુ કો. મનસુખભાઈ, એકુલા જાય ગુજરાતમ 150 પુલ બંધ કરી દીધા, ઈ બંધ તું. તુન ઈ ના ખબર પડતી કા ચૈતરભાઈ ફાટલા લાગી ગયું. આઈ કોઈ દીધો, થાપડાટી દીધો. અરે ભાઈ, આમા વિસ્તાર ભાઈ, નરમ ગરમ તો વેનારો જ. બરાબર કે નહીં? એકદમ તુમ્હાન હુદારાન માટે આમાં બધા જ રૂપ નેનો પડી. અને આઈ સમાજ એક હાય, જદી આઈ સમાજ એક વે, આજી તો ખાલી ઝલકું જ હાય. આજી કોતા ચૈતર વસાવા હમેરે પેદા વે કે ને, આવનારી તાલુકા અને જિલ્લા પંચાયત મિહાન ખબર પડી જાય. આપો જે હક અને અધિકાર માટે ચૈતરભાઈ બોને અને ઈયાન ટાર્ગેટ કોય અને ઈમે 307 જે કલમ હાય, હાફ મર્ડરો ગુનો. અરે ભાઈ, ઈયાન ગાલાસ વાગ્યું જ ના. અને ડાયરેક્ટ કે કે તો માહુ ના દવાખાનો ગયો કે ના કાંઈ નો, ડાયરેક્ટ ઈયાન ને છૂટે હી માટે ઈયા આઈ કલમ લાગવી. અરે ભાઈ, માઈ બી તુમા લીધી 18 વાર જેલ મેં ગયું, મન બધિયા જ કલમ ઈ મોડે હૈ. તો કાંઈ વાગે થા, કાંઈ રોગત નહીં થા, કોનની કલમ. और આઈ સમાજ બી જાણે હે કે યાર ચૈતરભાઈઓ ગાલાસ ટાક્યું, પણ ઓળખ્યું જ ના, તિયાન વાગ્યું જ ના. તો પછી કે કેવાય કલમ લાગે? તો પછી અહીંયા હે યો સાગબારા તે તાલુકા પ્રમુખ બાયા હે. માઈ મીડિયા વાળાન બી આખાન માગો હો કે યો બાયન તુમુ ઇન્ટરવ્યુ નેયા, કારણ કે આઈ લોકે તિયો બાયન પૂછાનું ના જાતા, કારણ કે તિયન બોલતા બી ના આવડું તો. ઓના જો ડેડિયાપાડા જો પ્રમુખ હૈ, તુમ્હાન કોતો જહાન ખબર હૈ કો સંજય વસાવા ડેડિયાપાડા તાલુકા પ્રમુખ હાથું, નથી ખબર કે ને? કારણ કા ઓતા જંગલો વેનું મોરા થુ તેહે નાચ્યા કોતનો આમો આઈ ચૈતરભાઈ અરી બબાલ વેઈ, તા આમો બાદે ઓખુતે વેયે. હાચી ગોટ કના? ઓ જંગલો પ્રમુખ હાથુ એવું લાગે, તેહે મોર બણી તનગન કોઈ નાચ્યા કોતનો. અને અહીંયા ભાજપા વાળા તો નિયમ હૈ. આહી ચૂંટાયા લોકો વચ્ચે ના રહેતા, રાજપીપળા મી મકાની હૈ, તાહેરે ખોપડાવન કોતા. એ બી તુમા નોંધ નેનું જરૂર હૈ. કારણ કે તુમા હી જે રેખ ડેડિયાપાડામાં જે રેખ જો રૂપી લૂંટતા, એ લોક ડેડિયાપાડા ના રહેતા ને રાજપીપળા આજ તાહી રેખો પ્રમુખ અપડાઉન કો હે. એ બી આપો નોંધ નેનું જરૂર હૈ.
અત્યારે અહીંયા ઓતી આપો જો આગેવાન હાય, અહીંયા પો ઓતા કેસ મન હાકાલે સાહેબો રિંગાલી, PI સાહેબો, મન આખે દેવા તો જામીન આપનું પડી, મેં આખે જામીન તૈયાર જાય, ચિંતા મા કોતા. કારણ का तुम आज कोता गुना लागवा, अमु काई हरनार ना। तुम जेल में डाल डाल कर थक जाओगे, लेकिन ये मंच पर आकर हम यही कहेंगे, और लड़ेंगे और जीतेंगे। आपोरी जे तानाशाही वेनी है, यो तानाशाही ने चैतरभाई हाल में जेल में रखे है, બધા સમર્થન है। चैतरभाई तू चिंता न थू को तू, आपो समाज तोरी है, ये संजय वसावारी ना, कारण का भाजपो ताकत ना, काती पब्लिक भेगी कोई हके। चैतरभाई, आज टीवी में ने जो બધા હાથ ઊંચા કોआ, चैतरभाई ने आपो સમર્થન જાહેર કોનું હોય. મીડિયા વાલા મિત્રો ફચલા જરા કેમેરું ફેરવા, આમાં વાઘ અંદર પિંજરામ પૂરનું હાય, વાઘોન જરાક ઊફ આવી જાય કે આમાં સમાજ યારી હાય. ચૈતરભાઈ तुम आगे बढ़ो, चैतरभाई तुम आगे बढ़ो, चैतरभाई तुम आगे बढ़ो। जेल के ताले टूटेंगे, जेल के ताले टूटेंगे, जेल के ताले टूटेंगे। બધા આભાર માનીને મા વક્તવ્ય પૂરો કહો. આભાર. જય આદિવાસી.